ભેંસાણ રૂટ પર આવેલ 36 કિલોમીટરની ગિરનારની પરિક્રમા પૂર્ણ. જૂનાગઢના ભેંસાણ રૂટ અને ફરતા ગરવા ગિરનારની 36 કિલોમીટરની પરિક્રમા પૂર્ણ થઈ, જે નિયમ મુજબ 11થી શરૂ થાય છે અને 13ના રોજ પૂર્ણ થાય છે. પરંતુ અત્યારે યાત્રાળુ વહેલા આવે અને મોડા જાય છે, જેને લીધે આજે પૂર્ણ થયેલ છે. જેમાં મોટા પ્રમાણમાં સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા અને પરિક્રમા પૂર્ણ કરી હતી. જેના પડાવ જીના બાવાની મઢી, મારવેલા, સરકડિયા હનુમાન, બોરદેવી થઈને ભવનાથમાં પૂર્ણ થાય છે.
મારું નામ કિરણબા જાદવ છે. હું જામનગરથી આવું છું અને ગિરનારની પરિક્રમા કરવામાં બહુ મજા આવે છે. અહીંનું વાતાવરણ સરસ છે અને આ વખતે પ્લાસ્ટિક મુક્ત આપણે પરિક્રમા કરવાની છે. જે પણ ઘરેથી આવો એ પ્લાસ્ટિકની કોઈ વસ્તુ લેતા ન આવતા, પોતાની સ્ટીલની બોટલ કે ગમે એ લઈને આવજો. અને અહીંનું વાતાવરણ પણ સરસ છે અને સ્વચ્છતા પણ સરસ છે અને આ વખતે સ્વચ્છતા પણ એટલી જ જાળવવાની છે. અને આમ જુઓ તો આનું સત પણ એટલું જ છે પરિક્રમાનું, એટલે એ રીતે આવી છે.
પ્રશાસનમાં વન વિભાગના કર્મચારીઓ, પોલીસ વિભાગ, જૂનાગઢ મહાનગરપાલિકાના તમામ વિભાગના કર્મચારીઓએ ખડે પગે રહીને સેવાઓ આપી હતી. યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ન થાય તે માટે અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, જેમાં આરોગ્ય, વન વિભાગ અને પોલીસની મહત્વની ભૂમિકા રહી હતી. ભેંસાણ રેન્જમાં પાટવડ કોઠાથી સૂરજકુંડ તરફ અને સરકડિયા, માળવેલા તરફ યાત્રાળુઓ મોટી સંખ્યામાં આવતા હોય છે.
નામ ને ક્યાંથી?
મારું નામ રણછોડજી મોહનજી ઠાકોર, ગામ રુદાતલ, પેટાપુરા, રામનગર, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ.
ક્યારે ચાલુ કરી હતી, ક્યારે પૂરી?
હા, 2 દિવસમાં પૂરી કરી નાખી. હા, 2 દિવસ પૂરા થયા એમ.
કેવું લાગ્યું?
લાગ્યું, એવું લાગ્યું તો બધું બહુ સરસ છે. જમવાની, નાસ્તાની, પાણીની બધી ખૂબ સગવડ છે. પરંતુ એક મુશ્કેલી એ લાગી કે જે ઘોડિયું છે ત્યાં ચડવાના રસ્તા બહુ જ વિકટ છે. સરકાર લાખો કરોડો રૂપિયાના મંદિર બનાવે છે, પણ મંદિરમાં જનાર માણસો સાથે સગવડ નહીં તો મંદિરમાં કેવી રીતે જશે? તો એ રસ્તા વ્યવસ્થિત કરવાની જરૂર છે. ખૂબ જ વિકટ રસ્તા છે, જેનાથી મેં આ જોયું કે ઘણા માણસો ને અટક આવી અને ઓફ થઈ ગયા, કે જે રસ્તાના કારણે ચાલી શકે અને ગભરી જાય એના કારણે, રસ્તા ખરાબ એના કારણે આવું થયું.
અહેવાલ કાસમ હોથી. Lokarpan.